બોલ શ્રી મંગલ માત કી. ઉનાળાનો સમય છે, જો તો ઠંડા પાણીની બધી વ્યવસ્થા મિત્રો. અહીંયા જે રસોઈ બને છે એ આ દેશી બણતર ઉપર બનાવવામાં આવે છે.
ચાલુ થાય છે. પાંચ દિવસનો સહસ્ત્ર ચંડી યજ્ઞ છે. રામાપીર બાપાનું અમે એક જે મંદિર બનાવ્યું છે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને સાથે સાથે આપણે માતાજીના ધામની અંદર ઉપર એક ખોડિયાર માનું મંદિર છે ધાર ઉપર, ત્યાં પણ એક ખોડિયાર માતાજીની મૂર્તિ અને માંગલ માતાજીની મૂર્તિનું આપણે અનાવરણ કરવાનું છે.
થોડું પ્રસાદ લે. અને આજની પ્રસાદમાં શું છે?
આજના ચોખા ઘીમાં મોહનથાળ છે, દાળ ભાત છે, ભૂંગળા છે, બે જાતના શાક છે, પછી અલગ અલગ મેનુ હોય રોજે રોજ.
હા હા હા, અલગ અલગ હોય. આ જગ્યા ઉપર કેટલા દિવસ માટે રસોડું હોય?
આજે આજે જ આવ્યું છે, હજી બે ત્રણ દિવસ રહેશે, પાટોત્સવ પૂરો થાય ત્યાં સુધી.
હા હા, અહીંયા પછી પાટોત્સવ સુધીનો રસોડો મિત્રો આ મેદાનમાં હોય છે.
હા.
કેમ છો વાલા મારા મિત્રો? રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક માંગલધામ ના એપિસોડ સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વૈશાખ સુદ બારસ થઈ ગઈ છે અને માતાજીનો ઓગણત્રીસમો જે પાટોત્સવ છે એમની માટે વિશાળકાય રસોડાની વ્યવસ્થા આ મેદાનમાં કરવામાં આવે છે. અને એમને એક્ઝેક્ટ તમે પાછળની સાઈડમાં જોવો છો તો ત્યાં રામદેવજી મહારાજનું સરસ મજાનું નાનકડું મંદિર બની ગયું છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી દેવામાં આવી છે. બાજુમાં નાની એવી યજ્ઞશાળા છે અને ખૂબ વિશાળકાય મેદાન છે, એમની અંદર રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મોગલ સ્વરૂપે લાખોની સંખ્યામાં મિત્રો ઉમટી પડે છે અને એમની માટે જે પ્રસાદની જે વ્યવસ્થા છે એ આ મેદાનમાં કરવામાં આવતી હોય છે. અને આજુબાજુના તમામે તમામ ગામડાના જે સેવા મંડળ ભાઈઓ તથા બહેનો અહીં આવી અને પોતાની હાજરી આપે છે અને સેવા બજાવતા હોય. અને મિત્રો, આ નિસ્વાર્થ સેવા છે, કોઈ પણ સ્વાર્થ વગરની સેવા અહીં બધા ભાઈઓ બહેનો કરતા હોય છે. અને આજની જે રસોઈ છે અત્યારે હાલ બની રહી છે, તો તમને બતાવું છું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રસોડાની જે કઈ વ્યવસ્થા છે આ રીતે ટ્રેક્ટરથી બધો જે સામાન છે અત્યારે હાલ રસોડા તરફ જઈ રહ્યો છે. જય મોગલ. જો આ બધા છે ને એકદમ નિસ્વાર્થ ભાવે બધી સેવા બજાવતા હોય છે. બધો સામાન મિત્રો હાલ આવી રહ્યો છે રસોડાની અંદર. ને આ બહેનો પણ જોવો છો તો બધી ડીશ ને થાળી ને એવું બધું અત્યારે જે રસોડાની જે વ્યવસ્થા છે, રસોઈ બનાવવા માટેની તૈયારી એ અત્યારે હાલ થઈ રહી છે. કાંઈ રસોડાની અંદર હાલ આપણે એન્ટર થઈ ગયા છે ને ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર મંડપ નાખેલો છે. જો આ પ્રકારે એમની વ્યવસ્થા કરવામાં આવી હતી અને વરસાદના કારણે ઘણી જ બધી આ રીતની બધી વ્યવસ્થા છે આપણે હાલ જોઈ રહ્યા છીએ. અને અત્યારે જે રસોઈ બની રહી છે ત્યાં અંદરની તરફ તમને લઈ જઈ રહ્યો છું. અહીં આપણે જોઈ રહ્યા છીએ, અહીં જે માતાજીનો જે લાપસીનો જે પ્રસાદ છે અહીં હાલ તૈયાર થઈ રહ્યો છે. અને ઘણું જ બધું રસોડાની અંદર જોવો છો તો અહીં ગોળ ને એવું બધું સ્ટોક કરવામાં આવ્યો છે અને અહીં દાળનો વઘાર જે છે તૈયારી હાલ થઈ રહી છે.
દાળનો જે વઘાર છે તે અત્યારે ટૂંક સમયમાં હમણાં દાળની અંદર ઉમેરવામાં આવશે. સામેની તરફ જુઓ તો ત્યાં જોઈ રહ્યા છો તે જે ગરમા ગરમ જે શાક છે એ અત્યારે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને બધા સેવકી ભાઈઓ છે અત્યારે હાલ પ્રવૃત્તિ શરૂ જ છે. અને અહીં જુઓ જે દાળ છે એમને વઘાર કરી અને અહીં નાખવામાં આવશે. જે વઘાર આપણે હમણાં ટૂંક સમય પહેલાં જોયો, તો આ દાળ અત્યારે ગરમા ગરમ બની અને કમ્પ્લીટ થઈ રહી છે. માંગલધામ ભગુડા ઓગણત્રીસો પાટોત્સવની અત્યારે સંપૂર્ણ તૈયારી તમે વિડીયો જોયો છે. અત્યારે મિત્રો હાલ આપણે રસોડાની અંદર હાલ આવી ગયા છે અને આપણી સાથે ભાઈ શ્રી જોડાઈ ગયા છે. તો આપનું પહેલા નામ જણાવો.
મારું નામ બાબુભાઈ કામળિયા છે.
તો મિત્રો બાબુભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે અને સરસ મજાનું મિત્રો રસોડાનું મેનેજમેન્ટ કરતા હોય છે. તો સૌપ્રથમ તો આપણે આજે જાણશું કે આ વિશાળકાય મેદાનની અંદર આજે રસોડાની વ્યવસ્થા કરી છે, તો એમની થોડીક વ્યવસ્થા જણાવી દો.
સૌપ્રથમ તો એક આનંદ સાથે કહેવું છે કે આજે આપણે સૌ માંગલધામ ભગુડા, કે જે ગુજરાતમાં ખૂબ જ આસ્થાનું એક પ્રતીક છે, તો એના માતાજીના ઓગણત્રીસમાં પાટોત્સવ નિમિત્તે આજે આપણે સૌ જે ઉત્સવ ઉજવી રહ્યા છીએ, તો એના ભાગરૂપે આજે અમે રસોડાની વ્યવસ્થા સાચવી રહ્યા છીએ. તો રસોડાની અંદર આમ ગણીએ તો અત્યારે અમે જે પાટોત્સવની અંદર લોક ડાયરો છે એની અંદર અમે અત્યારે રાત્રે આમ ગણીએ તો એક લાખની આજુબાજુનું અમે રસોડાની અત્યારે અમે તૈયારી કરી રહ્યા છીએ.
અને કેટલા દિવસ પૂરતી સંયુક્ત રસોડું હોય
રસોડું આપણો આમ ગણીએ તો બારે મહિના અને ચોવીસ કલાક આપણું અન્નક્ષેત્ર તો ચાલુ જ છે ભગુડાની અંદર, બરાબર. પણ આજે પાટોત્સવની જે તૈયારી હોય તે આપણે વિશિષ્ટ રીતે કરતા હોઈએ છીએ, કારણ કે એની અંદર આપણે જે આપણી ભોજનશાળા છે એનાથી દૂર એક અમારું મોટું ગ્રાઉન્ડ છે, એની અંદર અમે આખી નવી ભોજનશાળા ઊભી કરી, કારણ કે આપણે લાખ માણસોને શ્રદ્ધાળુઓને જમાડવાના હોય તો એની અંદર આપણે થોડી વિશેષ તૈયારી કરવી પડે. એના ભાગરૂપે આપણે અત્યારે ભોજનશાળાથી બહાર એક અમારું જે મોટું મેદાન છે એની અંદર આપણે આ તૈયારી કરી રહ્યા છીએ.
અને આપણે સ્વયંસેવકો અહીંયા ફરજ બજાવતા આવતા હોય બાપા સીતારામ જે મંડળ છે, તો એવા કેટલાક મંડળો અહીં પોતાની હાજરી અને નિસ્વાર્થ ભાવે સેવા બજાવે.
અત્યારે આમ ગણીએ તો જે ગુરુ આશ્રમ બગદાણાની અંદર દરેક ગામમાંથી શ્રદ્ધાળુઓ, સેવકો ત્યાં મંડળ લઈને જાય છે, એવી રીતે ભગુડામાં પણ ત્રીસે ત્રીસ દિવસ અને અલગ અલગ દિવસે અલગ અલગ મંડળો અહીંયા સેવા આપવા માટે આવે છે. તો એની અંદર આમ ગણીએ તો અત્યારે અમારી તારીખ પ્રમાણે ગણીએ ત્રીસે ત્રીસ તારીખ, પહેલી તારીખથી ત્રીસ તારીખ સુધીમાં ટોટલ ભાઈઓ બહેનોના ભેગા કરીને એકસો એંસી જેવા મંડળો સેવા આપી રહ્યા છે.
અને આજે આજનું જે રસોડાનું જે મેન્યુ છે અલગ અલગ રહે કે આજની પહેલા નથી આપણે દર્શક મિત્રો જોવાનું?
દરેક અમારો આજનો જે સોરી આ વર્ષનો જે કાર્યક્રમ છે પાટોત્સવ, એ આપણો સાત તારીખથી ચાલુ થાય છે. પાંચ દિવસનો સહસ્ત્ર ચંડી યજ્ઞ છે. રામાપીર બાપાનું અમે એક જે મંદિર બનાવ્યું છે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને સાથે સાથે આપણે માતાજીના ધામની અંદર ઉપર એક ખોડિયાર માનું મંદિર છે ધાર ઉપર, ત્યાં પણ એક ખોડિયાર માતાજીની મૂર્તિ અને માંગલ માતાજીની મૂર્તિનું આપણે અનાવરણ કરવાનું છે. તો આ ત્રિવિધ કાર્યક્રમની અંદર આજનો જે છે એ આપણો ત્રીજો દિવસ આપણે જ્યારે વિડીયો અત્યારે બનાવી રહ્યા છીએ ત્યારે આજે આપણે ત્રીજા દિવસે વાત કરી રહ્યા છીએ. આપણો કાર્યક્રમ ચાલુ થયો છે સાત તારીખ, સાત પાંચથી અગિયાર પાંચ સુધી પાંચ દિવસનો કાર્યક્રમ છે. પાંચે પાંચ દિવસનો મેનુ પણ અલગ અલગ છે અને દરેક શ્રદ્ધાળુઓને ભાવથી જમાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આજની આજની જે રસોઈ છે અત્યારે એ કઈ બને?
આજનો અત્યારનું આપણે મેનુ જો કહીએ તો પ્રસાદ રૂપી માતાજીની લાપસી, સાથે મોહનથાળ, ગાંઠિયા, શાક રોટલી, દાળ ભાત, પાપડ અને છાશ.
અને સાંજે આપણે દૂધનો પ્રસાદ પણ,
દૂધ પણ જે જરૂરિયાત પ્રમાણે છાશ પણ બધા માણસોને અત્યારે ઉનાળાની સિઝન છે એટલે છાશ અને દૂધ વિપની પણ પણ વ્યવસ્થા કરવામાં આવે.
તો બોલીએ શ્રી મંગલ માત કી. જો વિશાળકાય રસોડાની વ્યવસ્થા આપણે નીચેની તરફ જોઈ છે, ઘણા બધા બહેનો અહીં સેવા બજાવી રહ્યા છે. અને અહીં ઉપર જોવો છો તો રામદેવજી મહારાજનું જે મંદિર છે એમના મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અને આ આપણે વિશાળકાય રસોડું છે, અત્યારે અહીં બનવાનું હાલો શરૂ જ છે. અને મિત્રો અત્યારે આપણે ઉપરની તરફ આવી ગયા છીએ, ત્યાં જે વિશાળકાય ખૂબ જ ઘણા બધા બહેનો છે અત્યારે ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે, તો તમને બતાવું છું. આપણે ઉપરની તરફ અત્યારે હાલ આવી ગયા છીએ ને જે કોઈ અહીંયા જે રસોઈ બને છે એ દેશી બણતર ઉપર બનાવવામાં આવે છે. અને અહીં ઉપરની તરફ રોટલીનું જે બને છે અત્યારે જે મહાપ્રસાદ, અત્યારે અહીંયા ઘણા બધા બહેનો અત્યારે હાલ બનાવી રહ્યા છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરીને નવા છો તો સબસ્ક્રાઈબ કરો. ઉપરની તરફ યજ્ઞશાળાઓ તરફ આવી ગયા છે અને અહીં સરસ મજાની આખી યજ્ઞશાળા બનાવેલી છે. રામદેવજી મહારાજનું જે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ હતી તે આ મંદિર આપણે જોઈ રહ્યા છીએ. આખો આ જે વિશાળકાય રસોડું છે આપણે એમની તરફથી ઉપર પણ દર્શન કર્યા છે અને આપણે અત્યારે હાલ નીચેની તરફ જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં આપણે ખૂબ જ વિશાળકાય તમે મારી પાછળ જે રસોડું જોઈ રહ્યા છો, માંગલધામ ભગુડા ઓગણત્રીસમો પાટોત્સવ, એમનું ખૂબ જ વિશાળકાય આપણે રસોડું જોયું છે. ઘણી બધી રસોઈ અત્યારે લાખો શ્રદ્ધાળુ જે મોગલ સ્વરૂપ છે અહીં આવી અને પ્રસાદ ગ્રહણ કરશે. અને મિત્રો ખાસ કરી ઉનાળાનો સમય છે જો તો ઠંડા પાણીની બધી વ્યવસ્થા મિત્રો હાલ કરી દેવામાં આવી છે અને ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ અહીંયા આવી અને અત્યારે સેવા પણ થઈ રહી છે. તો મિત્રો ફરી એક મોગલધામના એપિસોડ સાથે મળીશું, ત્યાં સુધી હું કે ખેરલાજી રજા લઉં છું. આવજો.